નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખેતરે આવી ગયા છે અને આજે હું તમને મારા ખેતરની જે મગફળી છે બતાવવાનો છું. હવે આ મગફળી તમને બતાવું, એકાદું ઝાડવું છે ઉપાડીને તમને બતાવું મિત્રો. હવે આ મગફળી તમે જુઓ, સાવ કહેવાય ને કે પીળા પ્રકારની છે ને સાથે હવે સુયાની સંખ્યા છે ને એ પણ ઓછી છે. હવે જોઈને એવી રોનક લાગતી નથી. આમાં તમે જો કે આ પાટલા વચ્ચે જગ્યા પણ અત્યારે વધારે છે. હવે સુયા છે એ સાવ ઓછા છે, એવું લાગે છે કે આ વર્ષે ઉત્પાદન કહેવાય ને કે ધારિયા કરતાં ઓછું મળશે એમ. સુયાની સંખ્યા ઓછી છે, સ્વાભાવિક રીતે કે ઉત્પાદન ઓછું મળી શકે. અને હવે ખેડૂત મિત્રો, તમને પણ આવા પ્રશ્ન છે એ હશે. હવે આ જ પ્રશ્ન છે ને, આવો જ એક પ્રશ્ન બીજું પણ એક મારું ખેતર હતું, બરાબર, એમાં હતો. હવે એની અંદર મેં આજથી 7 દિવસ પહેલા જે યુનિવિયા કંપની છે એનું એક યુનિલેવોકેર આવે છે, તમને બતાવું મિત્રો, આ યુનિવિયા કંપનીનું યુનિલેવોકેર છે. આ દવાનો છંટકાવ કર્યો ને એ ખેતરની અંદર કંઈક રોનક છે એ અલગ જ જોવા મળી મિત્રો. હવે રિઝલ્ટ છે કેવું જોવા મળ્યું એ તમને એ ખેતરે જઈને જે બતાવ મિત્રો. હવે જે દવા આ આવેલી છે, બરાબર, યુનિવિયા કંપનીનું યુનિલેવોકેર, એ દવાનો છંટકાવ કર્યો છે, એ ખેતરે જઈને જોઈએ કે મગફળી કેવી છે મિત્રો. ચાલો હવે એ બતાવું તમને. ખેડૂત મિત્રો, હવે જે મેં દવા છે છંટકાવ કરી હતી એ ખેતરની આવી ગયો, જેની અંદર આપણે આજે યુનિવિયા કંપનીનું યુનિલેવોકેર છે એ દવાનો ઉપયોગ કર્યો હતો. એ ખેડૂત મિત્રો, આ જે દવાનું રિઝલ્ટ છે તમને એ મગફળીનું છોટું ઉપાડીને બતાવું એટલે તમને આઈડિયા આવશે મિત્રો, કે આમ તમે જુઓ કે સરસ મજાને કહેવાય ને કે સુયાની સંખ્યા એકદમ વધારે છે મિત્રો. હવે જેવી સુયાની સંખ્યા વધારે હશે, બરાબર, અને તમે જો પાટલા એકદમ લઈ ગઈ છે, આમાં ક્યાંય પણ જગ્યા નથી, એકદમ કાળા મકોડા જેવી મગફળી છે મિત્રો. સુયાની સંખ્યા વધારે છે એટલે ઉત્પાદન પણ કહેવાય ને કે વધારે જ આવવાનું છે. તમને એવું થતું હશે કે આ દવાની એવી તે કઈ ખાસિયત છે કે આટલું ઝડપથી રિઝલ્ટ જોવા મળ્યું. તમને જણાવું કે આ દવાની ખાસ છોડ છે ને એની તંદુરસ્તી અને વિકાસની સાથે પાકની અંદર ઉપજ પણ કહેવાય ને કે વધારવા માટે આ દવા છે કામ કરે છે. સાથે મિત્રો આ છોડને છે ને તાણ મુક્ત રાખે. તમે આ મગફળી જો એકદમ કહેવાય ને કે પાટલા ઢાંકી ગઈ છે. આમ જો જ્યાં જોવું ત્યાં મગફળીની અંદર સરસ મજાની કહેવાય ને કે આમ કાળા મકોડા જેવી છે ને પાટલા ઢાંકી ગઈ છે. એમ સુયા તમે જોઈ શકો છો મિત્રો. હવે આ દવાની ખાસિયતની વાત કરીએ, બરાબર, તો એક સ્પેશિયલી છે ને સ્પેનથી મંગાવવામાં આવેલી છે અને આ દવાની અંદર 17 પ્રકારના એલ એમિનો એસિડ છે, પ્લસ 24% ઓર્ગેનિક કાર્બન છે, પ્લસ 2.8% ઓર્ગેનિક નાઇટ્રોજન છે, પ્લસ એનપીકે, આ તમામ વસ્તુ આ એક જ દવાની અંદર સામેલ છે મિત્રો. ખેડૂત મિત્રો, આમાં જે એમિનો એસિડ છે વનસ્પતિમાંથી લેવામાં આવ્યું છે, આના કારણે છે ને છોડની અંદર છે એ ઝડપથી રિઝલ્ટ તમને જોવા મળે છે. હવે વાત કરીએ કે આ દવા છે એ તમારે છાંટવી કેવી રીતે, મગફળીની અંદર છે છાંટવી કેવી રીતે, તો આની અંદર આનું જે કહેવાય ને કે માપની વાત કરી દઈએ આપણે તો 40થી 50 મિલી છે એક પંપની અંદર તમે નાખીને છંટકાવ કરી શકો છો મિત્રો. અને તમને એવું થતું હોય તો 1 એકરની અંદર મિત્રો તમે 1 લીટર જે કહેવાય ને કે પાણી સાથે પણ આપી શકો છો. એટલે કે પિયતના સ્વરૂપમાં તમારે આપવી હોય આ દવા તો એમાં પણ આપી શકો છો, પંપ દ્વારા છંટકાવ પણ કરી શકો છો, બરાબર. હવે એમ થતું હશે કે આ દવા આપણે કઈ જગ્યાએથી મેળવવી, તો તમારા કોઈ પણ નજીકના એગ્રો હોય, બરાબર, એગ્રો સેન્ટરની અંદરથી છે આ દવા તમે સરસ મજાની જે યુનિવિયા કંપનીનું યુનિલેવો કેર છે એ મંગાવી શકો છો. અને વધારે તમારે માહિતીની જરૂર હોય, બરાબર, તો નીચે એક વોટ્સઅપ નંબર આપેલો છે, બરાબર, એમાં સંપર્ક પણ તમે કરી શકો છો. તો મિત્રો આ દવાનું જે રિઝલ્ટ છે, તમે મગફળી જો કાળી મકોડા જેવી એકદમ આમ ક્યાંય પણ જગ્યા જોવા નથી મળતી અને તમે સુયાની સંખ્યા જો, આ રિઝલ્ટ છે જોરદાર મને મળેલું છે. તો આ વિડીયોને લાઈક કરી તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરશો.